નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ઉપન્યાસ પબ્લિક સ્કૂલ ધ્રાંગધ્રા ખાતે કેજી વિભાગના બાળકો માટે શાળામાં કરિયર દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં બાળકોને તેમના ભવિષ્યમાં મોટા થઈને શું બનવું છે તેની વેશભૂષા પહેરીને આવવાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બાળકોને પોતાનું ભવિષ્યમાં પોતાના કરિયરમાં તે કયા હોદ્દા ઉપર રહેવા માંગે છે અને શું બનવા માંગે છે અને તેનાથી તેમના જીવનનો વિકાસ કઈ રીતે થઈ શકે તેના વિશે સમજ આપવામાં આવી હતી. શાળાના તમામ ભૂલકાઓ એક અદ્ભુત રીતે તેમની મનપસંદ વેશભૂષા પહેરીને આવ્યા હતા અને જેમાં બાળકો દ્વારા ડોક્ટર, શિક્ષક, આર્મી જવાન, પોલીસમેન, ન્યાયાધીશ, કલેક્ટર વગેરેની વેશભૂષા પહેરીને આવ્યા હતા. અને ઉપન્યાસ પબ્લિક સ્કૂલ દ્વારા અવારનવાર બાળકોના વ્યક્તિગત વિકાસ માટેની સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ શાળામાં કરાવવામાં આવે છે, જેમાં બાળકોની સાથે સાથે તેમાં વાલીગણ પણ બાળકો જેટલા જ સક્રિય બનીને તે પ્રવૃત્તિમાં પોતાનું યોગદાન આપે છે. આજરોજ શાળામાં નાના નાના ડોક્ટર, આર્મી જવાનો વગેરે દ્વારા પોતાના કરિયરને અનુલક્ષીને પોતાના વિચારો પણ રજૂ કર્યા. શાળાના કેજી વિભાગના તમામ બાળકોએ આ કરિયર દિવસની ઉજવણીમાં ખૂબ જ આનંદ સાથે ભાગ લીધો. Reporter Mahesh Soni, News7India, Dhrangadhra.
નમસ્કાર, હું છું સોમપુરા પૂજા, ઉપન્યાસ પબ્લિક સ્કૂલમાંથી ટીચર છું. અમે આજે કરિયર ડે ઉજવ્યો, તેમાં એલકેજી, યુકેજી અને નર્સરીના નાના નાના બાળકોને કોસ્ચ્યુમ દ્વારા સમજાવવામાં આવ્યું. દરેક બાળક કોસ્ચ્યુમ પહેરીને આવ્યા. જે એમને કેરિયરમાં બનવું છે તે લગતું એ અમે સમજાવ્યું કે તે તેમના કેરિયરમાં કઈ રીતે સિરિયસ થાય અને તેમના કેરિયરમાં કઈ રીતે આગળ વધે. દરેક બાળકે પોતાના જે કેરિયરમાં બનવું હતું તે કોસ્ચ્યુમ પહેરીને આવ્યા. અમે તેના ક્લોઝ થયા કે બાળકો કઈ રીતે પોતાના કેરિયરમાં આગળ વધી શકે છે અને એમના અમને એકબીજા સાથેના ક્લોઝતાથી અમારી સ્કૂલમાં એ પણ જણાવવામાં આવે છે કે બાળકોને કઈ રીતે આગળ વધવાની પદ્ધતિ દ્વારા એક્ટિવિટીઓ પણ કરાવવામાં આવી આજે.